કેશોદ ચિત્રકૂટ ધામ સોસાયટી ખાતે રામનવમીની ઉજવણી કરવામાં આવી. કેશોદના માંગરોળ રોડ પર આવેલા ચિત્રકૂટ ધામ સોસાયટીના લોકો દ્વારા રામનવમીની ઉજવણીના ભાગરૂપે ત્રણસો એક દીવડાઓની મહાઆરતી કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. જેમાં કેશોદ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ હિરેન ભોરણિયા તેમજ નગરપાલિકા સદસ્ય અંકિતા ગજેરા તેમજ અન્ય આગેવાન અને ચિત્રકૂટ ધામ સોસાયટીના લોકો જોડાયા હતા. ભગવાન શ્રી રામના નારા સાથે વિશેષ મહાઆરતીનો લાભ લીધો. બાળ સ્વરૂપ ભગવાન રામને છપ્પન ભોગ અન્નકૂટ ધરાવી સૌ લોકોએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના દર્શન કરી ધન્ય બન્યા.
મારું નામ શ્રેયા સિંહાર છે અને હું કેશોદમાં આવેલી ચિત્રકૂટ સોસાયટીમાં રહું છું. આજે અમે અહીં રામનવમીની ઉજવણી કરવા માટે ત્રણસો એક દીવડાઓથી ઝગમગાવી અમારી સોસાયટીને ઝગમગાવી છે અને અમે લોકો સૌ હળીમળીને અહીં ઉજવણી કરીએ છીએ. તેમજ બધા હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે આ રામનવમી ઉજવણી કરી છે. તેમજ અહીં અન્નકૂટ તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારી સંપૂર્ણ ચિત્રકૂટ સોસાયટી વતી આપ સૌને રામનવમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. રામ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.